મારી પટેલના કોણ બેહનારી, માધેપુરાના પૂનમબાના કોઠે જોના ધૂણનારી મેલડી આવો. આવજે આવજે મારી ઉગતા પોરની મેલડી આવન. રવિવાર મંગળવારે અરર મેલડી તારા નોમના જોન વેળા ભળાતા હોય. પણ કે કહેવાય જોના પૂનમબાના નેના નોતરમાં મેલડીના નોમનું અરર હેડો નેડો ના જોય. પણ કે મેલડી કના પૂનમ બાએ આઠમનો નિવેદ આલ્યો હોય, કોહાના વાટકે મારી નિવેદ જમીના અરર ખમાના મજા બોલી હોય.
આવજો મારા જાજા રોમ રોમ છે. હું એક PoonamBaa Na Orta Ni માતા છું. અખંડ જ્યોતની માતા છું લ્યા. રસિક બુવાજી, કંથેરનું ઝાડું છું.
ખરો માં.
ઉગતાની માતા છું. પેઢી એક ચુડેલ ધૂણું છું ભાઈ. અને આજ અઢારે આલમોનો હું ખમાન મજા કહેવાય.
ખરો ખરો માં.
રસિક બુવાજી.
ચેતનભાઈ, હું માતા મિસકોલ મારતી નહીં ભાઈ, ગાયેલું ગાતી નહીં અને બોલેલું બોલતી નહીં. ખૂબ ગોડી માતા છું ભાઈ. પણ રસિક બુવાજી, આજ ખાલી મોડવાની જ ધ્યાન આલો લ્યા. હા, બુવાની ધ્યાન આલશો નહીં, એવું માર માતાને કહેવું છે. સાચું ખોટું ભાઈ? તારી મેલડી શીખોતરને ગમ્યું છે તો અઢારે આલમની માતા તો લે ખૂણા ખચકામાંથી આવવાની છે, એવું માર માતાને કહેવું છે લ્યા ભાઈ. ચમ નહીં
હો હે મારી મેલડી માની તું દલડી મો મહીસાગરનો મોતી રે બના. મારી મેલડી માની તું દલડી મો મહીસાગરનો એ મોતી રે.
રસિક બુવાજી, આજ તો દીવા મજા મજા છે. હા, કરાઈ ગોમ બદલાઈ નાખ્યું છે. પણ રસિક બુવાજી, હજુ તો હું ઈટાદરા ગામમાં ઓટો મારવા જાઉં લ્યા. હા, આ સમય વેળા આવશે. આજ મોડું એક દાડે લેબડા હેઠળ ના કરાવતો ને PoonamBaa Na Orta Ni Meldi ના કહેવાય. રસિક બુવાજી, મને બસની પ્લેનની જરૂર પડતી નહીં, પણ એ લેબડો હજુ હુનો ને હુનો છે એવું હું માતા પાડું છું લ્યા. હા, આજ તો તમે જો વાતો કરે તમારી માતા જાગી જાય ભાઈ. પણ સમય વેળા આવશે અને એ જ લેબડા જો મોડવો ન કરાવું અને તારી માતાઓ ન બેહાડી હેડું તો લે PoonamBaa Na Orta.
જાગજે મારી માતા, તારી જરૂર પડી છે.
રસિક બુવાજી, અખાડ જ્યોતની માતા સુલ્યા અને 52 ગજનો કાળીનો એકો સુલ્યા અને આ કળિયુગની તો હું મેલડી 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 સુલ્યા. સાચું કે ખોટું?
પટેલો, પાટીદારો, એક એક દીવા કરવાની તૈયારીઓ કરી દેજો. આ કળિયુગમાં દેવ વગર તો કોઈ હેડાશે નહીં એવું હું માતા કહું છું. પણ રસિક બુઆજી, હા, આજ તો આ ડોલરથી અવસર થાય છે એવું મારા માતાને કહેવું છે. હા, પણ કાળું ઓઢણ છું લ્યા. હા, અને એ જ લેબડે ભૂસકા મારું છું. આ ચિયા ડોહાની પાઘડીમાં ચોથી આવી છે તો મને માતાના ફોન છે લે પવડિયા બકાડે.
કેવો પટેલો પટેલો મેલડીનું કેવું કેવું છે. રસિક ભુવા, આ ગઈડોની પુનને તપાયેલી ગાદીનું તેજ બોલ. આવજે આવજે મારી ઉગતા પોરના પીરો મોરેનારી મેલડી, આવો રમ પ્રભુ મારા.
ચેતનભાઈ, તારી કુવાસીની માતા શું લ્યા? હા, આ ગાદી એમના બેહાતું નહીં લ્યા. એટલે જેટલા તપ કર્યા હોય, આ જેટલી પરીક્ષાઓ આલી હોય, તારા ગાદીએ બે બાકી આ ખભા એમના મલાવાતા નહીં.
કેવો પટેલો પટેલો મેલડીનું ચેવું કેવું છે. રાજનીતિની ગાદી તો 5 વર્ષે બદલાઈ જાય, પણ આ ગાદી જેટલું તેજ તપાવો એટલી તમારા બાપની હોય. આવજે આવજે મારી ભમરિયા ભાલાવાળી મેલડી, આવો રમ પ્રભુ મારા.
રસિક બુઆજી, ઈટાદરામાં ઓટો મારું તો કાકાને રોમ રોમ કરું છું ભાઈ. આજુ કોઈ ખોટું? હા, આજ તો ભલે હું આ ગાદીએ બેઠી છું અને ભલે તે દીવા લે છે મને હોનાના છું આના મેં આલી છે એટલે તું મને આલું છું. કોઈ એમના મલાતા નહીં. આ મેં બનાવી છે તાર તમે મને આલો છો, બાકી હું એમનામ ઝીલતી નહીં એવું હું માતા કહું છું ભાઈ. બાકી હોનાના હોનાના તો થવાના છું, પણ હોનાના અમે બનાવીએ ને તાણ પછી બાકી 100 રૂપિયા કોઈ કુવાસી ના.
રસિક બુવાજી, હજુ હું માતા એક જ શબ્દ કહેતી જઈ તો ચિયા ડોહાના ગવારાની માતા છીએ એ તો મને મેલડી શીખોતરની ખબર છે. હા, તું કોણ બોલે પણ મુક્તાની માતા શું, કાળી નાગણી છું લ્યા. સાચું ખોટું? અને સમય વેળા આવશે જો એ લેબડાથી ભૂસકો મારી નેચર ઉતરીને જો તને આભલે ના અડાડું તો PoonamBaa Na Orta Ni Meldi ના કહેવાય.
ખાટલે આઈ માં ખબર રે લેશે, ખાટલે આઈ માં ખબર રે લેશે, જમણા હાથમાં
બુવાજી, મલાજો ઓઢીને બેહું છું લ્યા અને મલાજાનું ધ્યાન રાખું છું ભાઈ. 18 ભટનાનો દારૂ પીનારી છું, પણ આ કળિયુગમાં દારૂ પીતી નહીં લ્યા. સાચું કે ખોટું? હા, તમે માતા ખાલી એ મૂકી દેશો તો હું માતા રાજી રાજી છું લ્યા. હા, પણ તમે માતાઓ કહેતો નહીં તો મને આ દારૂ આલો લ્યા, તો આ સિગરેટો આલો. હું એક દારૂ સિગરેટ પીતી નહીં ભાઈ. અને એક પબ્લિકની માતા છું, ખાટો પબ્લિક ખાઈને ગળે ફોન કરીને આવું છું ભાઈ. પણ રસિક બુવાજી, મારી એક આંખમાં અમીષ અને એક આંખમાં નકલું ઝેર છે ભાઈ, એવું હું માતા કહું છું.
મેલડી ધૂણવા જઈએ, મેલડી ધૂણવા જઈએ.
રસિક બુવાજી, મંગળવારનો તો તમે હોમ આલ્યો, વસ્તી કહે છે કે બુધવાર બેવડાઈ લ્યા. સાચું કે ખોટું? પણ મારા તેલ ફૂલામાં બુધવારે આલવાનો છું. અને જો એમાં ડબલ તારો ઓપ્શન કરીને આ હેડું, જો બીજો તેલ ફૂલે ના લાવ તો તારી માતાના કેવું.
રમતે રમકડા ખોયા માવડી, રમતે રમકડા ખોયા રે મા.
એ હોના કરતા
રસી કુવાજી, તારા ઘેર ત્રણ ડોશીઓ થઈને બેઠી છીએ અને હવારનું કરોડિયું આવે લ્યા, અને તું તેલ ફુલેકો આલું, અને જો જાતો જાત ડોશી થઈને તારો તેલ ફુલેકો ના લઈ લઉં તો લ્યા હું ગંગોટવાની છું.
હે કુણે કુણે ખોડી રહ્યા રમકડો, કુણે કુણે ખોડી રહ્યા રે રો, કુણે કુણે ખોડી રહ્યા રમકડો, કુણે કુણે ખોડી રહ્યા રે રો. મારી મેલડીએ રમતો મેલ્યો રમકડો, મેલડીએ રમતો મેલ્યો રે માં. આ નિર્મળ ભુવાજી, આ રઘુજી મેલડીએ ખોડી રહ્યા મેલડીએ ખોડી રે વા.
રસી કુવાજી, જાજુ તો બોલવું નહીં. હા, ચમકા ચૌધરી થઈને બેઠી છું લ્યા. સાચું કા ખોટું? હવાર પડશે, હું માતા નહીં થાકું ચેતનભાઈ. ચક તમે ગાવામાં થાકશો પણ હું નહીં થાકું એવું હું માતા કહું છું લ્યા. એ પણ મારી અઢારે આલમોની માતા હું આવી છું અને બધાને ખમણ મજા કહેવાના ટાઈમ છે ભાઈ, પણ સમય વેળા આવશે રસિક કુવાજી. એટલે હું તને એક જ શબ્દ કહેતી જાય હો કે લેબડો મારો હજુ હુનો હુનો ને હુનો છે ભાઈ, એવું મારા માતાને કહેવું છે. હવે ચેતનભાઈ, તારી જ કુવાસી છું લ્યા, સાચું કે ખોટું? અને સમય વેળા હતી અને તારી જ પહેલી જ ગવૈયામાં હું આ માતા ગવાઈ હતી એવું હું માતા કહું છું લ્યા. હા, એ દેલા કોણ દૂર નતું લ્યા. આ 33 વર્ષની બી રોમભાઈ શિકોતરને અમે જાગૃત કરી હતી ઈશ્વરભાઈના ઘેર, એવું હું માતા કહું છું લ્યા. સાચું કે ખોટું? હા, પણ વસ્તી કે છે કે ગવૈયાને સરસ્વતી કોઠો હોય છે ભાઈ, પણ ના, મેલડી ગોગો કોઠો છે. એટલે આજે સાચું કે ખોટું? બાકી સરસ્વતી તો બેઠા બધો નાની છે લ્યા. સાચું કે ખોટું? પણ એ તો ટાઈમે ટાઈમે જીવ દેરું જો અડાડે તો માતાને જ ફોન છે. પણ ચેતનભાઈ, રોમના ભરેલી મેલડીના બધી.
એ કુલડીમાં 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 આયા જવેલા ઓરિયો મહિમા ભરે રે. એ દીવો લઈને ગોતું તો એ આવી માતા ચોય ના મળે. એ કુલડીમાં, કુલડીમાં, કુલડીમાં વાયા જવેલા કોળીઓ દીવા બળે.
પટેલો, આ છેલ્લું પેલું કહેતી જાઉં છું લ્યા. સાચું કે ખોટું? હા, ખાલી ભરવાડ રબારી આહીરોના ઘેર જઈ પૂછજો કે તમારો ઘડવૈયો જન્મ ને તે ખાટલા જ જોય, અને પટેલાનો ઘડવૈયો જન્મ ને એટલે ગયડા ઘરમાં મરે છે.
માડી
સાચું કે ખોટું? હા, એટલે તું માતા ધૂળવા ઉતરી હોય. હા, જા જઈ જો જો પૂછવા પૂછો, પટેલો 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 ના જશી લ્યા. હા, અને ગયડાના મૂકી આવું છું ગયડા ઘરમાં, અને પછી પથ્થરેલા દેવ કરી દીધું દીકરા માટે લ્યા. સાચું ખોટું? પણ બુવાજી, જીવતા કોઈને ખીચડી આલવી નહીં. સાચું ખોટું? અને મર્યા પછી કે છે મારા લે બાપ ખા, આય કાગડા લે ખા, એમ કાગડા ખાતા નહીં અને એમ કોઈ પૂર્વજ બેઠા નહીં. શેવાભાઈ મેળાએ તમે ખાલી તમારા માવીતરની સેવા પૂજા કરજો તો કોઈના ઘેર ખીચડો કરવાના પૂર્વજોના દાડા નહીં આવું એવું હું મેલડી કહેતી જાઉં. બાકી લે, હવે ખૂબ ખમાન મજા કરું છું, ચમકા બોલવા દે તો હવાર પડશે ભાઈ. સાચું ખોટું? પેલી ચુડેલ છું લ્યા, અલગ મલકની વાતો લાવું છું અને કરે તો મારી ચોકી આટલા જ છે ભાઈ. અને એવો આવલિયાથી કૂદકો મારીને આટલા બેઠી છું. પણ રસિક બુવાજી, તારી હાથે પેઢીઓની પેઢીઓ જશે પણ તારી કમાઈ ઓછી કરતો નહીં. હું મેલડી તને ઓછો ચોય નહીં થવા દઉં એવું હું માતા કહું છું લે. હે લે, બાકી હમને ખમ્માન મજા કેવી છે અઢારે.
એ હાપના હાપેણ ડંખાન જેને ઉતરી જાય, એ પણ મારી ચુડેલ જીના ડંખા એ એના હાપના ટોપલા નકોમાં પડે. એ મારી વાજે, એ મારી સિંહે, એ મારા હવા હો જોગ્યોની જમાતની, એ મારી ટાઈગર મેલડી આવો. એ સીધડી તલાડીમાં સવ ખોયો.
રસિક બુવાજી, આજ તો મારું જાગરણ કરી છે લ્યા. હા, પણ જો આ જાગરણ મારા લઈને ના બેહી જાઉં અને સમય વેળાએ તને હોનાની પાઘડી પહેરે એવું હું PoonamBaa Na Orta Ni Meldi તને પહેરાવું છું.
ખમા તને.
બાકી જાજુ તો બાત બોલવું નહીં ભાઈ. હા, બાકી લ્યો અમને ખૂબ ખમાન મજા કહું છું, પણ પહેલી તારી ઉમિયાનું ખમાન મજા કેવી છે. ચમકે કુળનો દીવો હોય તો આ માતા મળે છે, બાકી મળતી નહીં. એટલે બાકી અમને મારા રોમ રોમ.